નમસ્કાર, હું Nikesh Patel, as a sales executive Jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ધાનુકા કંપનીમાં ફરજ બજાવું છું. આજે અમે આવ્યા છીએ પરોડિયા ગામ, તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આજે ધાનુકા કંપનીની નવી પ્રોડક્ટ ઝેનેટનો ઉપયોગ કરેલો છે. આજે પરોડિયા ગામના પ્રગતિશીલ ખેડૂત કે જેમને 20 વીઘા જીરુની અંદર ઝેનેટનો ઉપયોગ કરેલો છે, તો આવો જાણીએ ઝેનેટ વિશે એમનો અભિપ્રાય. નમસ્કાર, આપનો ટૂંકમાં પરિચય આપો ને,
નમસ્કાર સર. મારું નામ રમેશ ભાજકન છે. મારું ખંભાળિયા તાલુકો, પરોડિયા ગામ. મેં 20 વીઘાના જીરામાં જેનેટનો ઉપયોગ કરેલ છે.
આપનો મોબાઈલ નંબર.
99240 70594.
તમે 20 વીઘાની અંદર ઝેનેટનો ઉપયોગ કરેલો છે, તો આ પ્રોડક્ટ તમને કેવી લાગી અને તમારો એના માટે શું અભિપ્રાય છે?
ના, એક આ વસ્તુ બહુ સારી છે. સ્પ્રે કરવાથી બહુ સારું આ રિઝલ્ટ મળે છે. મારા એકદમ આ જીરામાં બધે ક્યાં સુકારાનો એક છોડ પણ નથી. મેં બધે જીરામાં 20 20 વીઘામાં આનો સ્પ્રે માર્યો છે. બહુ સારું રિઝલ્ટ છે આનું.
સારું, તમે શા માટે વાપરેલું હતું આ પ્રોડક્ટ? તમારા ખેતરની અંદર શું અસર થતી હતી? તમે જેથી
ફૂગના ઓલે આપણે આ સુકારો આવ્યો હતો, લીલો પીળો બે હતા, પણ એમાં બેમાં ફાયદો થયેલ છે.
લીલો સુકારો.
આમાં પાછા નવા કોર્ક ઉપર આવી ગયા ને અત્યારે એક પણ છોડ છે નહીં.
ઓકે, તો રમેશભાઈ, આજે ઝેનેટ માટે તમે બીજા ખેડૂતોને શું અભિપ્રાય આપવા માંગો છો?
બસ આ જેનેટનો છંટકાવ દર પંપે 40 mlનો સ્પ્રે માર્યા પછી એને 5-6 દીની અંદરમાં સાફ કંટ્રોલ થયા પછી નવા કોર્ક ઉપર આવેલ છે.
કંટ્રોલ થઈ ગયેલું હતું, તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો કે આ પ્રોડક્ટ વાપરવા જેવી છે?
ના ના, અચૂક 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 આ પ્રોડક્ટનો ઉપયોગ કરો એટલે ફાયદો અચૂક છે એમ, સારામાં સારું છે.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર તમારો.
ઓકે સાહેબ. ઓકે.